અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
અકસ્માતોને અટકાવવા ગૌપ્રેમીઓ દ્વારા ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે ઉપર પશુઓને રેડિયમ બેલ્ટ બાંધવામાં આવ્યા. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે ઉપર રસ્તે રઝળતા પશુઓને લઈને અવારનવાર નાના મોટા અકસ્માતોની ઘટના બને છે. આવા અકસ્માતો અટકાવવા ગૌપ્રેમીઓએ દ્વારા અગાઉ પણ પશુઓને રેડિયમ બેલ્ટ બાંધવામાં આવ્યા હતા, ત્યારે આજે પણ જાણવા મળતી માહિતી મુજબ લોંગડી ટોલનાકાના સહયોગથી તળાજાથી લઈને ટોલનાકા સુધીના વિસ્તારમાં નિરાધાર પશુઓને રેડિયમ બેલ્ટ બાંધવામાં આવ્યા હતા. ભગવા આર્મી સંગઠન તળાજા અને લોંગડી ટોલનાકાના સહયોગથી આ કામગીરી કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ ધરમશી મકવાણા, સમ્રાટ સમાચાર, તળાજા.